India plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગણેશ ઉત્સવને લઈ વડોદરાના પોલીસ ભવન ખાતે આયોજિત બેઠકમાં શ્રીજી ભક્તોના તમામ પ્રશ્નોનો ઉકેલ લવાયો. પોલીસ ભવન ખાતે 7 સપ્ટેમ્બરથી શરૂ થતા ગણેશજીના ઉત્સવને લઈ આયોજિત સંકલન બેઠકમાં શ્રીજી ભક્તોના તમામ પ્રશ્નોનો આનંદપૂર્વક ઉકેલ લાવી તારીખ 17 ઓગસ્ટથી 17 સપ્ટેમ્બર સુધી યાત્રા માટે મંજૂરી આપી. આ બેઠકમાં મેયર પિંકીબેન સોની, પોલીસ કમિશનર નરસિમ્હા કોમાર, ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, મનીષાબેન વકીલ, કેયુરભાઈ રોકડિયા, સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલભાઈ મિસ્ત્રી, અન્ય અધિકારીઓ અને હોદ્દેદારો હાજર રહ્યા હતા.